ક્ષત્રિય સમાજના આગેવાન અને Rajkot ની અંદર વ્યાજ ધિરાણ કરનાર pt jadejaની મુશ્કેલીની અંદર હવે સતત વધારો થઈ રહ્યો છે. એક તરફ pt jadejaની સામે એક ફરિયાદ દાખલ થઈ છે અને એ ફરિયાદ દાખલ થઈ છે મની લેન્ડિંગની, અને આ ફરિયાદ દાખલ થતાની સાથે જ pt jadeja હવે હવાત્યાઓ મારી રહ્યા છે કે હવે એ pt jadeja ધરપકડથી બચવા માટે આગોતરા જામીન અરજી પણ મૂકી છે. એક તરફ pt jadejaએ રૂપિયા સાહીઠ લાખ કરતાં પણ વધારે રૂપિયા એ વ્યાજે આપ્યા હતા કે જોકે તેની સામે સિત્તેર લાખ કરતાં પણ વધારે માતબર રકમ પણ જે છે તે પણ વસૂલી લીધી હતી, અને હવે એ રકમ કરતાં પણ વધુ રકમ વસૂલવાની લાલચે pt jadejaએ Rajkotના એક કારખાનેદારને ધાક ધમકી આપી હતી, જેને લઈને pt jadeja વિરુદ્ધ એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. હવે આ ફરિયાદ દાખલ થતાની સાથે જ pt jadejaની મુશ્કેલીની અંદર સતત વધારો થઈ રહ્યો છે. એક તરફ pt jadeja એ સતત આ મુશ્કેલીની અંદરથી પસાર થઈ રહ્યા છે, તેવામાં હવે pt jadeja દ્વારા આગોતરા જામીન અરજી મૂકવામાં આવ્યા છે. હવે આ જામીન અરજીની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે pt jadejaએ સતત આ પ્રકારની ધાક ધમકી આપી હોવાનો ખુલાસાઓ જે છે તે થઈ રહ્યા છે. એક તરફ પોલીસે જ્યારે આ મની લેન્ડિંગની ફરિયાદ દાખલ કરી અને વધુ તપાસ જ્યારે હાથ ધરી છે ત્યારે તપાસની સાથે સાથે જો વાત કરવામાં આવે તો મહત્વપૂર્ણ વાત એ પણ છે કે આખી આ ઘટનાની અંદર pt jadejaએ અન્ય કેટલા લોકોને ધાક ધમકી આપી છે તે પણ એક તપાસનો વિષય છે. હાલ તો Rajkot પોલીસે pt jadejaનું વ્યાજ વટાવનું લાયસન્સ પણ ન હોવાના કારણે તે અંતર્ગત પણ ગુનો દાખલ કરી છે. સાથે જ ધાક ધમકી આપવી અને વધુ રૂપિયા માંગવાની વાત જે હતી તે અંતર્ગત પણ ફરિયાદ દાખલ કરી છે. પરંતુ આખી આ ઘટનાની અંદર મહત્વની વાત એ પણ છે કે pt jadejaએ આ પ્રકારના ધંધા સાથે સંકળાયેલા હતા તો તેની પાસે લાયસન્સ કેમ ન હતું? હવે જ્યારે pt jadeja સામે ફરિયાદ દાખલ થઈ છે, એ આ જ pt jadeja છે કે જે ક્ષત્રિય સમાજનું અસ્મિતા આંદોલન ચાલી રહ્યું હતું, પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો હતો ત્યારે ખુલીને સામે આવ્યા હતા અને એ સ્ટેજ ઉપરથી જે ભાષણ આપી રહ્યા હતા તે ભાષણ અંતર્ગત તે હવે લડી લેવાના મૂડમાં હોય તે પ્રકારે મેદાને હતા. પરંતુ હવે જ્યારે આંદોલન પૂર્ણ થઈ ચૂક્યું છે અને pt jadeja સામે આ પ્રકારની ફરિયાદ દાખલ થઈ છે તો ખુદ એ pt jadeja જ હવે ખુલીને સામે પણ નથી આવી શકતા, એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ક્યાંક થતું હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો Rajkot પોલીસે pt jadejaની સામે આ ફરિયાદ જે દાખલ કરી છે અને કાયદાનો સકંજો કસી રહ્યા છે તે અંતર્ગત હજુ એ તપાસ પણ ચાલી રહી છે કે આ Rajkotના એકમાત્ર કારખાનેદાર છે કે પછી હજી કોઈ અન્ય એવા વ્યક્તિઓ છે કે જેને પણ ધાક ધમકી પણ આપી છે, સાથે તેની પાસે જે રૂપિયા આપ્યા છે વ્યાજના તેની કરતાં વધુ વ્યાજ વસૂલ્યું છે કે કેમ, તે અંતર્ગત પણ તપાસ ચાલી રહી છે. જોકે આ તપાસની વચ્ચે pt jadejaએ police સમક્ષ હાજર થવાને બદલે આગોતરા જામીન અરજી મૂકી છે.
એક તરફ pt jadeja એ સતત police પકડથી દૂર છે અને તેના તમામ જે ટેલિફોનિક જે સંપર્ક જે છે આ તમામ નંબરો પણ તેને બંધ કરી દીધા છે અને જ્યારે હવે police પકડથી દૂર છે ત્યારે આજ pt jadejaએ હવે આગોતરા જામીન અરજી મૂકી છે કે હવે તેની ધરપકડ ન થાય, તેને જેલમાં ન રહેવું પડે, તેને લઈને આ જામીન અરજી મૂકી છે. પરંતુ pt jadeja ભૂલી રહ્યા છે કે તેમણે જે ગુનો કર્યો છે એ કારખાનેદારને જે ધાક અને ધમકી આપી છે ને ધમકીમાં એવું પણ કહ્યું છે કે બાકીના રૂપિયા મને આપી દેજે, બાકી નહીં મેળ આવે. આ તમામ શબ્દોના આધારે જ્યારે pt jadeja પણ કોર્ટરૂમની અંદર આગોતરા જામીન અરજી મૂકી છે, કોર્ટની અંદર જશે ત્યારે કોર્ટ પણ તેના જામીન જો નામંજૂર કરશે તો ખુદ pt jadejaએ police સમક્ષ હાજર થવું પડશે અને જો police સમક્ષ તે હાજર નહીં થાય તો police આખી ઘટનામાં કાયદાનો સકંજો કસવા માટે તૈયાર છે. police એટલા માટે તૈયાર છે કે છેલ્લા કેટલાક દિવસોથી Rajkot તેમજ ઉત્તર ગુજરાત અને સાથે સૌરાષ્ટ્રના એ ભાગોની અંદર વ્યાજ વટાવના કારણે જે સતત બનતી ઘટનાઓ જે છે તે ઘટનાઓ અટકાવવા માટે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી સાથે રાજ્યના મુખ્યમંત્રીએ પણ અપીલ કરી છે અને આ ઘટના અટકાવવા માટે પણ Rajkot પોલીસે કટિબદ્ધ છે. એટલા માટે જ Rajkot પોલીસે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આપનું શું માનવું છે આખી આ ઘટનાને લઈને, pt jadejaની સામે લાગેલા આક્ષેપોને લઈને? શું હજુ પણ pt jadejaની સામે આવી અન્ય ફરિયાદો દાખલ થઈ શકે છે ખરા? Rajkotના એક કારખાનેદાર પાસેથી આ પ્રકારની વસૂલાત કરી છે કે અન્ય કોઈ વ્યક્તિઓ હજુ પણ Rajkotના છે કે જેની પાસે પણ વ્યાજે રકમ આપેલી છે તેની કરતાં પણ વ્યાજ કરતાં વધારે વ્યાજ વસૂલી હોવાની ઘટનાઓ બની છે? જો આપ જાણતા હોય તો અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો અને pt jadejaની જામીન અરજી અંગે આપનું શું માનવું છે એ પણ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.